Rajkot મહાનગરપાલિકા ફૂડ વિભાગ દ્વારા અમીન માર્ગના છેડે ગિરિરાજ હોસ્પિટલની સામે તપાસ કરતા સ્થળ પર સ્ટોરરૂમમાં સંગ્રહ કરેલ જીવાતવાળો પિસ્તાલીસ કિલોગ્રામ લોટ, ફ્રીજમાં રાખેલ સલાડ ગ્રેવી પાંચ કિલોગ્રામ તથા એક્સપાયરી થયેલ બેકરી પ્રોડક્ટ્સ પાંચ કિલોગ્રામ વાસી અખાદ્ય જણાતા કુલ મળીને પંચાવન કિલોગ્રામ જથ્થો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો. તેમજ હાઇજેનિક કન્ડિશન જાળવવા બાબતે તથા લાયસન્સ બાબતે નોટિસ આપવામાં. સિટી આઈસ્ક્રીમ, આસરા ચેમ્બર, રૈયા રોડ, rajkot ની તપાસ કરતા સ્થળ પર ફ્રીજમાં સંગ્રહ કરેલ એક્સપાયરી ડેટ વગર કે ઉત્પાદનની વિગતો દર્શાવ્યા વગરની પડતર રહેલ રાજ બ્રાન્ડ કેન્ડી વાસી અખાદ્ય જણાતા કુલ સો નંગ પૈકી સ્થળ પર જ નાશ કરવામાં આવી. ઉનાળાની સિઝનને અનુલક્ષીને કરવામાં આવેલ આઈસ ગોલા વેચાણ કરતા એકમોના ચેકિંગ ડ્રાઈવ અંગે ફૂડ વિભાગ દ્વારા બરફ ગોલામાં ઉપયોગ કરવામાં આવતી પડતર રહેલ માવાની રબડીનો કુલ એકવીસ કિલોગ્રામ જથ્થો નાશ કરવામાં આવ્યો તથા બરફ ગોલાના ફ્લેવર સિરપના કુલ ત્રણ નમૂના લેવામાં આવ્યા.